નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં ફરી એક વખત તસ્કર ટોકડી સક્રિય થઈ છે. શહેરના હરણી રોડ ઉપર આવેલા ભાંડવાડા મારવાડી મહોલ્લામાં ઘાસની ગંજી પાસે આવેલ એક ઘરમાં ચોરીનો બનાવ બન્યો હતો. બનાવ અંગે સ્થાનિક પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી. વડોદરા શહેરના હરણી રોડ પર આવેલા ભાંડવાડામાં ઘાસની ગંજી પાસે મારવાડી મહોલ્લામાં રહેતા સબીરભાઈ શેખ હાથીખાનામાં નોકરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. તેઓ દેના ગામ ખાતે પોતાના કોઈ સંબંધીને ત્યાં પ્રસંગમાં ગયા હતા અને મોડી રાત્રે ઘરે પરત ફર્યા. આ દરમિયાન તેમના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. મકાનનો દરવાજો ખુલ્લો જોતા તેઓ ચોંકી ઉઠ્યા હતા. તપાસ કરતા તિજોરીમાં પણ સરસામાન વેરવિખેર થયેલો જોવા મળ્યો હતો. તપાસ કરતા 33,000 રોકડ રકમ, સોના ચાંદીના દાગીના મળી 80,000 ઉપરાંતની ચોરી થઈ હોવાનું જાણવા આવ્યું હતું. આ મામલે તેમણે કુંભારવાડા પોલીસ મથકે ચોરીની ફરિયાદ નોંધાવતા પોલીસે આગળની કાર્યવાહી કરી હોવાનું જણાવ્યું હતું. Bureau report, Janarpan News. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
કઈ જગ્યાએ રહો છો અને શું બનાવ બન્યો છે?
હા, અમે ફતેપુરા ભાનવાડા લુવારિયા જાપા છે ને ત્યાં ગાડી રહીએ છીએ.
હા.
અમારા ઘરે કાલે અમે પ્રસંગમાં ગયેલા બધા ઘરવાળા, તો રાતે 9:30 વાગે ગયા ને 11 વાગ્યા સુધી આવી ગયા.
હા.
એમાં આ બનાવ થઈ ગયું કે અમારા ઘરમાં તિજોરી હતી, એની અંદર કેશ હતી 73,000 ને બે સોનાની બુટ્ટી ને બે ચેન હતી ચાંદીની.
હા.
એ બધું આઈને જોયું તો આ લોકર આખું તૂટેલું હતું ને ઘર થોડું આમ તેમ હતું.
હમ.
બધું પૈસા ને કેશ બધું લઈ ગયા કોઈ ચોર આવીને.
બરાબર.
ને લગભગ એ ઓળખાણવાળા જ છે કે એમને ખબર છે આ ટાઈમે અમે ગયા ને આ ટાઈમ સુધી આવી જઈશું, એટલે કોઈ ઓળખાણવાળાએ આ જે છે એ કામ કર્યું છે.
બરાબર.
અમે આ કમ્પ્લેન કરી છે કુમારવાડા પોલીસ ચોકીમાં.
હા.
તો એમને એમ વિનંતી છે કે જે છે એ જલ્દ સે જલ્દ જે કરીને અમારું જે પ્રોસેસ છે એ કરે ને અમને અમારી વસ્તુ અપાવી દે.
બરાબર. તો તમે શું કહેશો પોલીસને પેટ્રોલિંગ બાબતે?
પેટ્રોલિંગ પોલીસ કરે કે આમ ચોરી થઈ જાય દિન દહાડે, એટલે વધારે લોંગ ટાઈમ પણ નહીં રાતનો કે ચોરી થઈ જાય.
સતત કરે. હા.
11, 9:30, 11નું કાંડ છે, એટલે આ ધોળા દાડા આમ આમ થઈ જાય કાંડ, એટલે પોલીસ પેટ્રોલિંગ થોડી સતર્ક કરે ને જે છે એ સમાજને પકડીને કાર્યવાહી કરે.
હા. કઈ જગ્યાએ તમે પોલીસ ફરિયાદ નોંધાઈ છે?
હા, કુમારવાડા પોલીસ ચોકીમાં અમે નોંધાઈ છે કાલે રાતે 11 વાગ્યાની આસપાસ.
જાણ ભેદું છે એવું લાગે છે.
જાણ કીધું છે,
કોઈએ જાણ ભેદું હોઈ શકે.
એવું જાણ ભેગું છે.
તમે કેટલા વખતથી રહો છો?
આમ તો એ લગભગ 50-60 વર્ષથી રહીએ છીએ.
હા.
આ ફર્સ્ટ ટાઈમ આવું બનાવ થયું છે. અત્યાર સુધી આ મોહલ્લામાં અમારે ત્યાં એવું કંઈ કાંડ થયું નહીં અત્યાર સુધી.
શું નામ છે આપનું?
મારું નામ શેખ સબ્બીર હારૂનભાઈ.